નામ બોલતો તારું.
હંસાળી મેલડી.
બાપુ ચાની મેલડી બોલ, ચિયા કુંડની મેલડી બોલ તો. બોલ બોલ, તારું કુળ તો હશે ને કે નહીં? કુળ વગરની તો તું નહીં હોય. બોલ તો, ચિયા કુંડની મેલડી બોલ બોલ. ભરત ગામમાં બોલ.
બોલ અમારે.
બોલ.
હોય.
ચી ડોશીમાં નામ હશે ને ડોશી? ડોશીનું નામ તો હશે ને મારે. બોલ. ડોશીનું એના પિયરનું કુળ હોય, ડોશીનું નામ હોય. બોલ હે. જમના. જાણે તું જમના? પાકો શેડો જ ગોતવાનો કોઈ ક્યાં વાત હોય? હાલ દોઢ બિહારી ભાઈ હે. નાખ વચન મારા. એક જ છે. નાખ નાખ. એ નાખ બોલ. બોલ વેણ હાચું કેટલા કણનું બોલ દે હેડ. આ પકડાની મેલડી હોય તો વેણ માગ્યું હોય, વધાવો નહીં માગ્યો, વેણ માગ્યું.
હવે પડશે. વેણ માગ્યું છે. એ એમાં 8 થી 10 ગણ છે.
10 હાચા. બરાબર. બોલ તું ચા ઊભી હું બોલાય અને આ વખો તારો જ બોલાય. તારી ડોશી એ બાર ફરતી હશે ને તો તારી કુંવાસી એ બાર જ ભટકતી, તન બિહારી નહીં, તારી કુંવાસી એ બાર જ હોય ને. બોલ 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 બોલ.
લે લે ભરત. શું વાંધો?
છે.
વધાવો હવે. ક્યાં વખત તારો વધાવો બોલ હાથનો. હું આમ કઈ નાખ, 25 કલમ નાખે એક વખત આવે એવું માન્ય નહીં રાખતો. વાત બહાર પાડી નાખ કે આ વાતનો વધાવો પકડ તો મજા આવે. એ વખત વાત માંડવાની, નક વાત માંડવાની મજા ના.
એ
હા
એટલે હવા મૂકી નો કરે, હવા એવું કરી દો.
હા,
હવે હાલે આમાં
કેટલા કણ બોલ? નહીં,
એથી બધા આઠ ગણો બાકી.
ના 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 ના, બોલ દે હજુ એક મુદ્દે ચાલુ હેડ. ચાર હાચા બોલ. તું એમ કે કાલ ઉઠીને છેડો નહીં કાઢે ને, નિવેદ તો કાલ હવાર કરી જશે. પછી કાલ ઉઠીને એવી વાત નહીં માટે કે મારે બેહણું, મારે ડોશીને બેહારી, મારે બેહણું લેવું હોય. બરાબર. તું કાપડે આવેલી હ,
એ કાપડાની છો નો બે હોય.
કોણ કે ના બે કાપડાની માતા?
તો
પંચવાળો કોણ કે ના બે કાપડાની માતા? બોલો હેડો. હે,
કામ કર્યું હોય તો બે.
એ
ડોશી અંગાત આવેલી માતા હ,
એ આના ડોલમાં કેટલી છે ખબર છે? કેટલી છે ખબર છે?
ગમે એટલી હોય, કાલ ઉઠીને છેડો ના કાઢતી એવો મને વચન મારે એવું.
તો નો કાઢો. એ
આર્યો વધાવો બે જ કલમ લઈ ના વચન હું કાલ ઉઠીને છેડો નહીં કાઢો. છ હેડ કેટલા કણ હ બોલ?
એમાં આઠ ગણ છે,
નહીં,
બહુ વધારે. 10
એ આ લઈનું ત્યાં ઘણું લઈ જાય, શું કરવાનું?
12 તો છે.
12 હોત ને તો બુન હું ઘા ચાંદના કરે ને આર્યા બે જો. બરાબર. કાલ ઉઠીને તું શેડો ઘાટ જ કે હું ગોગા એવી રીતના બંધાણી હતી ને અમારો એ જાણે અમારી ઘટક એવી પંચાયત નહીં. તારે બે આવું હોય ચોખ્ખું સ્પષ્ટ કહી દે કે મારી કુમાસી ને મારે બેહણું લેવાનું હોય તો મજા લાવું, ના લાવું. અને માગી લો કામ, કામ પૂરા કરું તો જ મને બેહારવાની, નહીં બેહારવાની. એના કુળમાં પછી મેલડી હોય ને તો એમાં તારો ફેર ના પડે તને. ધરમને બેહવું હોય તો બેહ, તો ગાડો આ હુંવારિયાના ગોગોન શિકોતર ઘરે હતી તો ત્યાં શું ખાવા બેઠા છે?
તો અહીંયા ગોગો શિકોતર અને અહીંયા ગોગો શિકોતર હે. તો દેખમાં અમે ના જમી લે પ્રભુની પંચાયત થાય. તાર બેહણું લેવું હોય સ્પષ્ટ કહી દે કે એ બેહણું લેવાનું મારે, અને માગે દીકરા પાર પાડીને આલું પછી બેહણું આલું, જે ત્યાં સુધી નહીં મારે જોતું જા.
એ કામ કરું.
હા.
બરોબર છે. જ્યારે એનું કામ કરું ત્યારે હું આવવાનું.
ઓકે,
કામ કરો ટાવર ઘણી.
બરાબર. મંજૂર? લઈ લે, વચન લઈ લે. એમ ગણી ના આલીશ, ઉઠો ભરીને દે. લઈ લે, જોઈને આલો. એમ નહીં, પાકું ઘટી ન જાય. બોલ ના, બોલાય તમ તાર. હે, બીક લાગે? હા, હવે ભરી ધરી લ્યો. હું
લાગે હે.
ધરી લ્યો રાવણ.
જો હવે બુઆ.
યાર તું તો ખાઈને બેસી જઈશ. તારી કુંવાસી ભૂખી રખડાઈશ તું. તારા જેવી માતા કોણ કહેવાય? તારા જેવા તું એવી વાત માંડતી કે મન તાવો આલ દે, જે મજા લાવી દઉં. તત ગાડી આજે આપણું છોકરું ભૂખ્યું હોય ને આપણે ખાઈએ ને તો આપણા પેટ ફોડ નાખવા પડે. હે, તો તારી કુંવાસી તું ભૂખી રાખવાની વાત માટે
રક્ષણ માટે મોકલી છો.
તો પણ આપણે તાણે આવે રક્ષણ માટે જ માતા આવે, કુંવાસી ના કે એમને એમ ના આવે.
રક્ષણ માટે મોકલી હે, તેનું રક્ષણ કરવા વાળી તો હોય ગઈ. તો બધું રક્ષણ કરવા મોકલા તો મોકલી ને એ તો હોય ગઈ.
તો એનું શું કરીશ? એક હજુ ઊભી ઊભી રોવે હે, જોઈ લે ને, નહીં દેખાતું તને? હે, તે રોવાનું તો બંધ કરાવવાનું. તારા કાંડામાં જોર હોય ને રક્ષણ કરવા આવી હોય તો.
એ કુળની કુવાય પાસે.
હા,
આ કુળની કુવાય પાસે.
તો તાર કુંવાસાની રજા લઈને તું રક્ષા કરવા નથી આવી?
તો
એનો જવાબ દે. કર વગર તો તારા કાંડામાં જોર નતું. કરની રજા હોય તાર તું આવી શકી હોય, એમની એમ તો આવી નાખી હોય. બોલ ગુનાટ, મને જવાબ દે. કરની રજા વગર કોઈ આવે ભાઈ? કોઈ ધર્મ બારનું આવી કે ગાડી જો એમ તો ધર્મ ના કરવું હોય ને, ફળાની રજા લીધા વગર માતા કરી જતી હોય, દુનિયાની માતા કોઈના ઘરમાં કરી જાય. હેડ બોલ. કાલ ઉઠીને તું શેડો કાઢે એટલી મને ખબર પડે. આમાં મને લાંબી ખબર પડતી નહીં. કાલ તને તાવો હાલ દે ને ઓલી ડોશી ઊભી થાય ને તાનું ત્રણ ઘણું લઈને જાય તેનું જામીન કોણ? એનું કર હ તો કર વગર તો તું રક્ષા કરવા આવી નહીં શકી હોય.
કે તારા નવ નેજારા આવું હોય તો તારા કન્ન પૂછવા ગયો છે, તાણ તારા નવ નેજારાનો પગો પહેરાયો છે, નવ નેજારો પહેરાઈ ના કહો. ક્યાં જા ગોગા શીખોતરે આજા ભૂવો લીધો મને તે બ્રહ્માણી ખોડિયાલની રજા પડી હોય ને, અને એ દાડે બ્રહ્માણી ખોડિયાલે એવો બોલ માંડ્યો તો કે આજ હું મારો દીકરો તને આલું હોય ભૂમકાના ધણીને, પણ મારા દીકરાનું નો વાયરો હોય તારણ માર હરખાઈ નહીં રે, એવી વાત માંડીને ભૂવો આલ્યો હોય. એ દાડે હું ગોગો એના હંગાત બંધાણો તો બ્રહ્માણી હંગાત કે તારા દીકરા જો ઉનો વાયરો આવે ને અને છેડે છેડે નાય અડી જઉં ને તો મને ગોગાને તારા ફટ આજથી આપણે બે ભાઈબંધનો સંબંધ કટ, એવી વાત માંડીને બેઠા તરફ તાણા પંચાયતો થાય નકર થાય.
બને.